ભારતમાં પહેલીવાર Tesla ની સાયબર ટ્રક ગુજરાતમાં આવી પહોંચી છે. Surat ના જાણીતા ઉદ્યોગપતિ Lavji Badshah એ દુબઈથી આ સાયબર ટ્રક મંગાવી છે. Tesla ની સાયબર ટ્રક હવે Surat માં આવી પહોંચી છે. આ એક ખાસ ખબરથી ઉદ્યોગપતિ Lavji Badshah એ દુનિયાનું ધ્યાન ખેંચ્યું છે. Lavji Badshah નો કારનો શોખ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને Tesla ની અદ્ભુત સાયબર ટ્રક પહેલીવાર ભારતમાં આવતા જ ગુજરાતનો ડંકો વાગ્યો છે. દુબઈ પાસિંગની કાર સાથે Tesla કાર Surat માં પ્રવેશી ચૂકી છે. હાલ Tesla cyber truck social media પર વાયરલ થઈ છે. Tesla ની સાયબર ટ્રક હવે ભારતમાં વાયા મુંબઈથી પસાર થઈને Surat માં પહોંચી છે અને સાયબર ટ્રકની ડિઝાઇન દરેક પરંપરાગત ટ્રકથી સંપૂર્ણપણે અલગ છે. તેનો લુક એવો લાગે છે કે જાણે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મમાંથી બહાર આવ્યો હોય. સૌથી પહેલા તો આ ગાડીના દ્રશ્ય ઉપર અને ખાસ કરીને જે ગુજરાતમાં ડંકો વાગી છે એવી Tesla સાયબર ટ્રક ઉપર નજર કરીએ.
જે પ્રમાણે તેની ડિઝાઇનમાં બુલેટ પ્રૂફ કાચ, સીધી રેખાઓ અને લઘુત્તમ બાહ્ય શણગાર છે, જે તેને એકદમ અલગ બનાવે છે. ઉપરાંત તેમાં આપવામાં આવેલા એડજસ્ટેબલ સસ્પેન્સ દરેક પ્રકારના રસ્તા અથવા તો પછી સપાટી અનુસાર તેની રાઇડ બદલવામાં મદદ કરે છે. સાયબર ટ્રક અંદરથી પણ એટલી જ અદ્ભુત છે. છ લોકો માટે બેઠક ક્ષમતા ધરાવે છે અને એક વિશાળ સત્તર ઇંચ ટચસ્ક્રીન ડિસ્પ્લે પણ મેળવે છે. ડેશબોર્ડ ડિઝાઇન ખૂબ જ આકર્ષક અને સરળ છે, જે વિશાળ વિન્ડશીલ્ડ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે. આ ઉપરાંત તેમાં સો ક્યુબિક ફીટ સ્ટોરેજ સ્પેસ સાથે લોક કરી શકાય તેવું વોલ્ટ બેડ પણ છે. એટલે જે પ્રમાણે ગુજરાતમાં ડંકો વાગ્યો છે ને ગુજરાતમાં સૌથી પહેલી ટેસ્લા સાયબર ટ્રકનું હવે આગમન પણ થઈ ગયું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.